તેના બ્યુટી પાર્લરમાં ગેરકાયદેસર રીતે ઘૂસી જઈ યુવતીના ઘરા ઉપર ચપ્પુ મૂકીને યુવતીને દુકાનમાં ગોંધી રાખી હતી જેની જાણ યુવતીએ મેસેજથી તેના દુકાન માલિકને કરતા તેઓએ તાત્કાલિક વાગરા પોલીસને સમગ્ર ઘટનાની માહિતી આપતા જ વાગરા પોલીસ મથકના જાંબાજ મહિલા પોલીસ સબ ઇન્સ્પેક્ટર અનિતાબા જાડેજા તેઓના સ્ટાફ સાથે ઘટના સ્થળ ઉપર પહોંચી જતા બ્યુટી પાર્લરમાં યુવકે ચપ્પુની નોક ઉપર યુવતીને બંધક બનાવી હતી બનાવની ગંભીરતાને પારખી અધિકારીએ પોતાની સૂઝબૂઝથી દુકાનનો દરવાજો તોડી યુવકના ચુંગાલમાંથી ભોગ બનનાર યુવતીને સલામત રીતે છોડાવી તેને ગોંથી રાખનાર ઈસમને ધર દબોચી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી વાગરા પંથકની એક યુવતીને સોશિયલ મીડિયામાં એક યુવક સાથે થયેલી મિત્રતા રાખવી ભાડે પડી હતી વાગરા નગરમાં એક મહિલા દુકાન ભાડે રાખીને બ્યુટી પાર્લર ચલાવે છે તેની અમદાવાદના દેતરોજના પ્રકાશ દશરથભાઈ ઓઢ સાથે પંદર દિવસ પહેલા જ મિત્રતા થઈ હતી તેઓ બંને અવારનવાર મેસેજ અને વિડીયો કોલ થી એકબીજા સાથે વાતચીત પણ કરતા હતા પરંતુ કોઈ કારણોસર યુવતી પ્રકાશ ઓઢ તેની સાથે મિત્રતા નહીં રાખવા અને મેસેજ કે કોલ નહીં કરવા જણાવ્યું હતું જેથી પ્રકાશ ઓઢ ને લાગ્યા હતા તે ગત તારીખ પાંચ નવ બે હજાર ચોવીસ ના રોજ સવારે આઠ કલાકે વાગરા ખાતે યુવતી બ્યુટી પાર્લર ઉપર આવી યુવતી ના ઘરા ઉપર ચપ્પુ રાખી બળજબરી પૂર્વક બ્યુટી પાર્લર માં તેને ઘોંટી રાખી તેની સાથે મિત્રતા રાખવા દબાણ કરતો હતો આ જાણ યુવતીએ તેના દુકાન માલિક વિશાલ કુમાર ઈશ્વરભાઈ સોનાને મેસેજ થી કરીને પોલીસ ની મદદ માંગી હતી જેથી દુકાન માલિકે જેની જાણ વાગરા પોલીસ મથકે કરતા આજે પીએસઆઈ કે જાડેજા અને તેમની ટીમ તાત્કાલિક તે સ્થળ ઉપર પહોંચી બ્યુટી પાર્લર દરવાજો તોડી અંદર રહેલી યુવતી સલામત રીતે યુવક પાસે છોડાવીત આરોપી પ્રકાશ ઓડ ની ધરપકડ કરીને તેના વિરુદ્ધમાં ભારતીય ન્યાય સંહિતા બીએનએસ બે હાજર ત્રેવીસ ની કલમ મુજબ નો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી ઘટના સંદર્ભે જંબુસર ડિવિઝનના ના પણ વાગરા ખાતે દોડી આવ્યા હતા અને બનાવ સંદર્ભે તેઓએ પ્રેસ કોન્ફરન્સ જી પત્રકારોને આ કેસની માહિતી આપી હતી વધુમાં બાબતે વાગરા પીએસઆઈ અનિતા બા જાડેજાએ જણાવ્યું હતું કે કોઈ અન્ય યુવતીઓને કોઈ પણ સોશિયલ મીડિયા સાઇટ ઉપર કોઈ ઇસમ હેરાન પરેશાન કરતો હોય તો તેઓએ સમયસર આ બાબતે પોલીસને જાણ કરવા તેઓએ આહવાન કર્યું હતું જેથી આવા કોઈ પણ પ્રકારના બનાવો બનતા અટકાવી શકાય વાઘરા પોલીસ સ્ટેશનમાં આવેલ બ્યુટી પાર્લરમાં ગેરકાયદેસર અટકાયતમાં રાખવામાં આવેલી યુદ્ધને સુરક્ષિત રીતે બચાવી આરોપીને તાત્કાલિક વાગરા પોલીસે પકડી પાડેલ છે આ બનાવમાં આજરોજ વાઘરા પોલીસ સ્ટેશનમાં બપોરના એક વાગ્યાની આસપાસ વિશાલભાઈ સોના નામના એક વ્યક્તિ આવેલ અને એમને પોલીસ સ્ટેશન આવી જણાવેલ કે અમારી જે ભાડુઆત બેન છે તે બ્યુટી પાર્લરની દુકાન ચલાવે છે એમને એક મેસેજ એમને કરેલો છે કે પ્રકાશ બોડ નામનો એક ઈસમ છે એમની દુકાનમાં એમને બળજૂબડી પૂરક બરાબર ઝગડું રાખી અને બાંધી રહેલ છે એ વાત કરતાં વાઘરા પોલીસ સ્ટેશનમાંથી પોલીસ સબ ઇન્સ્પેક્ટર એકે જાડેજા તથા તેમના સ્ટાફના માનો જો તાત્કાલિક જ વાઘરા બજારમાં જે એમની બ્યુટી પાર્લરની દુકાન આવેલ છે ત્યાં જઈ અને દુકાનનો દરવાજો તોડી અને આ જે ભોગ બનારબહેનની છે એમને સુરક્ષિત રીતે બચાવી દીધેલ છે તથા આ જે તોમદા રીસમ છે જેને નોંધી રાખેલ હતું એનું નામ પૂછતા પ્રકાશભાઈ દશરથભાઈ ઓડ હોવાનું જણાવેલું હતું આગામી ભોગ બનનારની ફરિયાદ લેવામાં આવેલ છે તેમાં એમને જણાવેલું છે કે આ જે તોમતદાર છે પ્રકાશભાઈ ઓડ જેમની સાથે એમને ઇન્સ્ટાગ્રામ ઉપર મિત્રતા થયેલી હતી અને મેસેજ અને વિડીયો પરથી એમની વચ્ચે વાતચીત ચાલતી હતી એ દરમિયાન જ આ ભોગ બનનાર બેને એમને મેસેજ કરવાની ના પડતા આજ રોજ તે વાઘરા આવી અને એમની દુકાન ઉપર આવીને લગભગ સવારના આવેલું હતો અને એમની દુકાનમાં જઈને એમની ગળા પર ચપ્પુ રાખી અને એમને બળજબરી પૂરક ગાંધી રાખેલા હતા એ બાબતે ફરિયાદીની ફરિયાદને આધારે ભારતીય નાય સહાયતાની કલમ પંચોતેર ઇઠોતેર ત્રણસો તેત્રીસ એકસો સત્યાવીસ બે એક ત્રણસો એકાવન બે તથા જીપીએ એકસો પાંત્રીસ મુજબ આ તોમતદાર વિરુદ્ધ ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને આ જે તોમતદાર છે પ્રકાશભાઈ દશરથભાઈ ઓઢ એની આ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલ છે